નમસ્કાર મિત્રો મિત્રો આજે આપણે વાત કરીશું પ્રધાનમંત્રી આવાસ યોજના વિશે. જો તમે મકાન લીધું હોય અથવા તો લેવાનું બાકી હોય તો આ વિડીયો ખાસ તમારા માટે, કારણ કે સરકાર દ્વારા જે સબસિડી મળવાનું શરૂ થઈ ગયું છે, તો આ સબસિડી કેવી રીતે મળે, કે કેટલી સબસિડી મળે અને આ યોજનાની અંદર ઘણા બધા મોટા ફેરફાર કરવામાં આવ્યા છે, તો તેની આપણે સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં મેળવીશું. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને જો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને એક લાઇક કરી દેજો. તો મિત્રો, આપણે આ વિડીયોમાં આટલા મુદ્દા વિશે વાત કરીશું, જેમાં સૌપ્રથમ છે પીએમ શહેરી આવાસ યોજનાનો લાભ કોણ લઈ શકે અને આ યોજનામાં લાભ લેવા માટે કઈ પાત્રતા હોવી જરૂરી છે, ત્યારબાદ કોણ કોણ આ યોજના માટે અરજી કરી શકશે, ત્યારબાદ તેમની આવક મર્યાદા કેટલી હોવી જોઈએ અને હોમ લોન પર કેટલી સબસિડી મળે, તો દરેક ટોપિકની માહિતી આપણે આ વિડીયોમાં મેળવીશું. સૌપ્રથમ વાત કરીએ કે આવાસ યોજના ફરીવાર શરૂ કરવાનો હેતુ, કે આ યોજના ફરીવાર શા માટે શરૂ કરવામાં આવી? તો પ્રધાનમંત્રી આવાસ યોજના અર્બન બે પોઈન્ટનો હેતુ મધ્યમ આવક જૂથ અને શહેરી ગરીબ પરિવારોને શહેરી વિસ્તારોમાં પરવડે તેવા મકાનો બાંધવા, ખરીદવા અથવા તો ભાડે આપવા માટે નાણાકીય સહાય પૂરી પાડવાનો છે. દરેક નાગરિકને પાકા ઘર આપી તેમના જીવનની ગુણવત્તામાં સુધારો કરવાનો આ યોજનાનો મુખ્ય હેતુ છે. ત્યારબાદ વાત કરીએ આવક મર્યાદાની, કે આવક મર્યાદાની અંદર શું મોટો ફેરફાર કરવામાં આવ્યો છે. તો સૌપ્રથમ જે પ્રધાનમંત્રી આવાસ યોજના અર્બન એક પોઈન્ટ ઝીરો જે પહેલાં યોજના શરૂ કરવામાં આવી હતી અને અત્યારે જે બે પોઈન્ટ ઝીરોને મંજૂરી આપવામાં આવી છે, જે આગામી પાંચ વર્ષમાં એક કરોડ આવાસ બનાવવામાં આવશે. તો પહેલાં આવક મર્યાદાની વાત કરીએ તો ઈડબ્લ્યુએસ અને એલઆઈજી ગ્રુપ માટે જે પહેલાં આવક મર્યાદા હતી જે ઝીરોથી લઈને છ લાખ રૂપિયા હતી, પરંતુ અત્યારે જે ઈડબ્લ્યુએસ એલઆઈજી ગ્રુપ માટે ઝીરોથી લઈને ત્રણ લાખ રૂપિયા કરી દેવામાં આવી છે. ત્યારબાદ એમઆઈજી ગ્રુપ માટે જે છ લાખથી લઈને બાર લાખ રૂપિયા પહેલાં આવક મર્યાદા હતી, પરંતુ હવે અત્યારે એલઆઈજી ગ્રુપ માટે જે ત્રણથી લઈને છ લાખ રૂપિયા કરી દેવામાં આવી છે. ત્યારબાદ એમઆઈજી ટુ ગ્રુપ માટે જે બાર લાખથી લઈને અઢાર લાખ રૂપિયા સુધીની આવક મર્યાદા હતી અને અત્યારે જે એમઆઈજી ગ્રુપ માટે છ લાખથી લઈને નવ લાખ રૂપિયા સુધીની આવક મર્યાદા કરી દેવામાં આવી છે. કે આ યોજનામાં બીજા કયા કયા ફેરફાર કરવામાં આવ્યા છે એમની વાત કરીએ તો સૌપ્રથમ છે બીએલસી એટલે કે બેનિફિશરી લેડ કન્સ્ટ્રક્શન. હવે બીએલસીનો મતલબ શું થાય? તો કે કોઈ પરિવાર શહેરમાં જઈ અને શહેરમાં જઈને તે પ્લોટ લીધો હોય અને પ્લોટની અંદર જો તે ઘર બનાવે છે તો સરકાર દ્વારા તેમને સબસિડી આપવામાં આવે છે. તો આ સબસિડી પહેલાં કેટલી આપવામાં હતી? તો દોઢ લાખ રૂપિયા આપવામાં આવતી હતી, પરંતુ હવે તેને વધારીને અઢી લાખ રૂપિયા કરી દેવામાં આવી છે. ત્યારબાદ છે બીજું છે અફોર્ડેબલ હાઉસિંગ ઇન પાર્ટનરશિપ એટલે કે એએચપી. હવે એએચપીનો મતલબ શું થાય તો એ જાણીએ કે કોઈ પણ સરકારી હોય અથવા તો કોઈ પ્રાઇવેટ બિલ્ડર હોય તે કોઈ પણ એવી જગ્યાએ મકાનનું બાંધકામ કરે અથવા તો બિલ્ડિંગનું બાંધકામ કરે છે અને સસ્તા દરે જે નાના લોકો છે અથવા તો જે ગરીબ લોકોને પરવડે એવા દરે જે મકાનનું વેચાણ કરે છે, તો એવા સંજોગોમાં સરકાર તેમને સબસિડી આપે છે. તો પહેલાં આ સબસિડી દોઢ લાખ રૂપિયા હતી, હવે તેને વધારીને અઢી લાખ રૂપિયા કરી દેવામાં આવી છે. અને પ્લસ એમાં ટેકનોલોજી યુક્ત જે સાધન આપ સહાય જે સાધન અથવા તો સગવડતા આપવામાં આવે છે એના સ્ક્વેર ફીટે હજાર રૂપિયા વધારાના આપવામાં આવે છે. ત્યારબાદ જોઈએ તો ચોથું છે જે અફોર્ડેબલ રેન્ટલ હાઉસ. હવે અફોર્ડેબલ રેન્ટલ હાઉસ એટલે શું? તો કોઈ પણ એવા આવાસ અથવા તો કોઈ પણ એવા મકાન જેમાં ગરીબ લોકો અથવા તો જે મજૂરી કરતા લોકો, જે ફેક્ટરીમાં જે મજૂરી કરતા લોકો, જે શ્રમિક લોકો છે, જે ભાડે રહેવા માંગતા હોય તો તેવા સંજોગોમાં એક લાખ રૂપિયા સુધીની સહાય આપવામાં આવતી હતી. પરંતુ અત્યારે જે પાંચ હજાર રૂપિયા સ્ક્વેર ફીટ જે સહાય આપવામાં આવે છે, એટલે કે પચાસ સ્ક્વેર ફીટ હોય તો અઢી લાખ રૂપિયાની સહાય આપવામાં આવે છે. ત્યારબાદ છે સી એલ એસ એસ એટલે કે ક્રેડિટ લિંક સબસિડી. તો આ યોજનાનો લાભ ઘણા બધા લોકો દ્વારા લેવામાં આવ્યો છે અને ઘણા બધા લોકોએ આ યોજના માટે લાભ લીધો છે. તો પહેલાં આ યોજના માટે જે બે પોઈન્ટ સડસઠ લાખ રૂપિયાની સબસિડી આપવામાં આવતી હતી, જે મકાન બાંધકામ અથવા તો મકાન પર બે પોઈન્ટ સડસઠ લાખની સબસિડી આપવામાં આવતી હતી, પરંતુ હવે તેને ઘટાડીને એક પોઈન્ટ એંસી લાખ કરી દેવામાં આવી છે અને આમાં ઘણા બધા ફેરફાર કરવામાં પણ આવ્યા છે. તો જે પહેલાં આ બે પોઈન્ટ સડસઠ લાખની સબસિડી આપવામાં આવતી હતી તે ડાયરેક્ટ એક એકી સાથે તે કસ તે લાભાર્થીના ખાતામાં જમા કરી દેવામાં આવતા હતા, પરંતુ અત્યારે આ એક પોઈન્ટ એંસી લાખ કે એક સાથે જમા કરવામાં આવતા નથી, તે હપ્તા દ્વારા જમા કરવામાં આવે છે. તો આપણે આગળ વાત કરીએ કે કેવી કેટલા હપ્તામાં જમા કરવામાં આવે છે, મહત્તમ કેટલી લોન આપવામાં આવે છે, તેમનું વ્યાજ કેટલું હોય છે, તો તેની આપણે આગળ વાત કરીએ. તો સબસિડી માટે મહત્વપૂર્ણ માપદંડોની વાત કરીએ તો તમને ચાર ટકાના વ્યાજે જે સબસિડી આપવામાં આવે છે અને આઠ લાખની લોન જે બાર વર્ષની મુદતે આપવામાં આવે છે. વ્યાજ દર ચાર ટકા હોય છે અને બાર વર્ષની મુદતે આ સબસિડી લોન આપવામાં આવે છે. મહત્તમ કેટલી સબસિડી? તો મહત્તમ તમને એક પોઈન્ટ એંસી લાખની સબસિડી અથવા તો સહાય આપવામાં આવે છે. ત્યારબાદ હપ્તાની વાત કરીએ તો પાંચ વાર્ષિક હપ્તામાં આ સહાય અથવા તો આ સબસિડી તમને ચૂકવવામાં આવે છે. પાંચ વર્ષની અંદર પાંચ વાર્ષિક હપ્તા દ્વારા જે વર્ષે લગભગ છત્રીસ હજાર રૂપિયાની સબસિડી આપવામાં આવે છે. ત્યારબાદ વાત કરીએ કે મહત્તમ કેટલી લોન થઈ શકે, તો મહત્તમ તમે લોન જે પચીસ લાખની લોન મહત્તમ તમે એના પર મહત્તમ લોન લીધી હશે તો તમને સબસિડી આપવામાં આવશે, તો તમે સબસિડીના ક્રાઇટેરિયામાં આવશો જો પચીસ લાખ રૂપિયા સુધીની લોન હશે તો. ત્યારબાદ મહત્તમ ઘરની કિંમતની વાત કરીએ તો મહત્તમ ઘરની કિંમત એ પાંત્રીસ લાખ હોવી જોઈએ. જો પાંત્રીસ લાખથી વધુ હશે તો તમે આ યોજનામાં લાભ લઈ શકશો નહીં.